આપ જોઈ રહ્યા છો ફાસ્ટ ટ્રેક ન્યૂઝ. સ્વાગત છે આપનું. દરરોજ સમાચાર તેમજ જાણવા જેવું તમને હંમેશા મળતું રહે એ માટે અમારી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઇબ કરી બાજુમાં ઘંટડી બટન જરૂર દબાવો.
આજે પહેલું તો મારું નામ દિનેશભાઈ ભીલ. આજે ભચાઉ મધ્યે અમે જે ભીલ સમાજના યુવાન છે, ભીલ સમાજના વડીલો છે, બધા મળ્યા છીએ. તો આજે જ્યારે સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓ જાહેર થઈ છે, તેમાં ભચાઉ નગરપાલિકાની પણ ચૂંટણી છે. તો એ ચૂંટણીની અંદર આજે અમારી આદિજાતિની વસ્તી હોવા છતાંય અમને એનાથી સીટથી બાકાત રાખવામાં આવે છે. અમારી સીટ ફાળવણી કરવામાં નથી આવી. તો અમે સરકાર સામે અમે એટલું જ કહેવા માંગીએ છીએ કે આજે અમે ભીલ સમાજની મિટિંગ એટલા માટે રાખવામાં આવી છે કે અમને સીટ નથી ફાળવવામાં આવતી, તો અમે ચૂંટણીનો તમામ રીતે બહિષ્કાર કરશું. જૂનાવાડામાં જે પણ વસ્તી છે ભીલ સમાજની, ભચાઉ તાલુકામાં જે વસ્તી છે અને આજુબાજુના ભચાઉ તાલુકાના ગામડાઓમાંથી પણ વસ્તી આજે મળી છે. આ સીટ ભચાઉ તાલુકાના નગરપાલિકામાં જેમ એસસી સમાજને મળી રહી છે બંધારણીય હક પ્રમાણે, એમ એસટીને પણ મળે. આદિજાતિની વસ્તી છે, અહીંયા 213 જેટલા મતદાન ધરાવે છે. એ મતદાન હોવા છતાંય અમારા આદિજાતિને અહીંયા સીટ મળી નથી, બરોબર? તો અમે જીસી બ્રહ્મભટ્ટ, જે આપણે હાલના સચિવ છે ચૂંટણી આયોગના, એમને પણ પત્ર લખીને જાણ કરેલી છે કે અમને જે તે વહેલી તકે આ બાબતે તમે ધ્યાન લ્યો અને ધ્યાનમાં દોરીને અમને સીટ મળે, ફાળવણી થાય આદિજાતિને, એવી અમારી રજૂઆત છે.
આગામી સમયમાં જો આ કાંઈ નિર્ણય નહીં આવે તો શું પગલાં?
આગામી સમયમાં જો નિર્ણય નહીં આવે તો હાલમાં જે મતદાન થવાનું છે તો મતદાનમાં સંપૂર્ણપણે બહિષ્કાર કરવામાં આવશે અને આગળના પગલાં લેતા કે ભચાઉ તાલુકાની અમારી અંદાજિત 5000ની આસપાસ વસ્તી છે, તો અમે ધરણા પ્રદર્શન કે રેલી કોઈ પણ બાબતે અમે તમામ પ્રકારની આગળની કાર્યવાહી કરવા તૈયાર છે ભીલ સમાજ.